સવાર સવારમાં ડોનભાઈને તો ખાવા હતા પૌવા, તો પછી ડોનભાઈને તો કાંઈ કહેવાય નહીં, તો પહોંચી ગયા પૌવા ખાવા. પછી તો ભાઈને પહોંચાડી દીધા ઓન વડે. ચાલો આગળ કહું આખી વાત.
જય દ્વારકાધીશ જય. ભાઈ તો ઉઠી ગયા હોય તો વહેલા, એટલા બધા વહેલા કે બધા ઉઠી ગયા હતા.
શાબાશ બેટા.
પછી તો ભાઈ ગાવા ડાયરા સવારનો નાસ્તો તો આવે નહીં, બપોરે ઉઠ્યા એટલે.
એટલે આપને તો પછી પૂછી ગયા માધવ દાળ પકવાન. ભાઈ તો ફોનમાં તો વાત કરતા હતો.
आप कौन? कहाँ लगाया फोन?
આ એ લખ્યું હતું જય દ્વારકાધીશ. તે બાજુમાં તો ભાઈ ગૂગલ્સને બેલ્ટ વેચતા હતા. આ દાળ પકવાન આવ્યો રાજ પેલેસ સાધુ વાસાણી રોડ પર. ભાઈનું તો છે આ ન્યૂ બિગનિંગ આપની ચેનલની જેમ જ, તો સપોર્ટ કરજો. બની ગયા આપના દાળ પકવાન, ખાવા હોય તો આવી જાવ હાલો.
6.5 hours later.
આજે તો આપને જમવા જવાનું છે માધવમાં, એ પાઉં ભાજી. તો ચાલો માધવે પહોંચીને તમને કરી.
તો આપને પહોંચી ગયા છીએ માધવ રેસ્ટોરન્ટ પર. તે તો હતી પાઉંભાજી હો ભાઈ. પાઉંભાજી ખાઈને નીકળી ગયા સીધા ઘર બાજુ. રસ્તામાં તો આજ એટલી બધી ઠંડી તો હતી નહીં, એટલે આપણે સ્વેટર બેટર પહેર્યું નહીં કંઈ, એમનું નીકળી ગયા બહાર. ઘરે પહોંચીને કરી દીધી ગાડીના પાર ને આપને નીકળી ગયા ઉપર જવા માટે. પછી તો લિફ્ટને બોલાવી લીધી. લિફ્ટ તો હતી ચોથા માળે. લિફ્ટ આવે એટલી વારમાં કરી દો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ. આ આવી ગઈ આપની લિફ્ટ. લિફ્ટમાં જઈને તો આપને તો દબી દીધો પાંચમો માળ, કેમ કે આપને તો જવું હતું પાંચમા માળે. પછી તો કરી દીધા દરવાજા બંધ.
The next day.
જય દ્વારકાધીશ ડૈરન. આજે તો ભાઈ થઈ ગયો નાહી ધોઈને તૈયાર. આજે તો ભાઈને ઓફિસે નહીં પણ બીજે ક્યાંક જવાનું, તો ચાલો આગળ કહું ક્યાં જવાનું છે તે.
આ માથામાં જ્યારે તેલ નાખી ત્યારે વાળ તો હરખા રહીએ જ નહીં. તમારે આવું થાય કે ન થાય? આવું થતું હોય તો કરી દો કોમેન્ટ. આ લાઇટ તો હતી નહીં, ના છૂટકે પગથિયેથી ઉતરવું પડ્યું. એક બે માળ નહીં પણ કેટલા 5 માળ ઉતર્યા, 5. પછી તો પહોંચી ગયા પાર્કિંગમાં. આ એ રહી જાઓ આપની ગાડી, એ દેખાય. પહોંચી ગયા આપની ગાડીએ.
તો આપને નીકળી ગયા છીએ બહાર.
આપને તો જવાનું હતું ભક્તિનગર સર્કલે. ત્યાં તો આવતો હતો આપણો ભાઈ બધો. એ પાછું શું કરવા ખબર, જેવું તેવું કામ કરવા નહીં આવતો તો ઇન્ટરવ્યુ દેવા. એ તો રસ્તામાં દેખાઈ ગયા સમાજ સેવા કરતા ભાઈ, એટલે ન દેખાણા. ઉભા રહ્યું ઉભા રહ્યું, પાછું દેખાડો.
એ ભાઈ રસ્તા વચ્ચે બેલું પડ્યું હતું, એનું આખું કરતા હતા. પછી તો આપના દિવસની શરૂઆત થઈ ગઈ સિગ્નલથી, જ્યારે હોય ત્યારે બંધ જ હોય.
હાલો, આવી ગયો છે કુંજભાઈ હો આપને. એને લેવા જવા નથી ભાઈ, બેસી ગયા વાહે. આજ એને લેવા જવાના હતા આપને.
પેટ્રોલ પંપે ભરાવી લીધો, પછી તો પેટ્રોલ.
કુંજભાઈને તો ખાવા હતા પૌવા હો ભાઈ. પછી તો પહોંચી ગયા પૌવા ખાવા.
મને લેતો નહીં ઓલો.
પછી પૌવા તો ખાઈ લીધા હો ભાઈ.
શું ખાવું હે એલા?
હમ.
શું ખાવું હે?
ભૂંગળા બટેટા.
કેવા આવી ગયો તારા ભૂંગળા બટાકા.
હવે તમારી
જોયું ને ભાઈની ભૂંગળા તોડવાની સ્ટાઇલ જો.
આ સ્ટાઇલ ગઈ એને વાયરલ ન થવી જો ભાઈ.
વાહ યાર.
હા, તો હાલો, અમે એવો નાસ્તો કરી લીધો છે. હવે કુંજભાઈને થાય મોડું, એ તો જોતા હતા ઘડિયાળમાં. તો જ હવે તો હાલો કુંજભાઈ, હવે જાસી આપને.
હા, મજા આવી ગઈ.
હાલો, મજા આવી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો ભાઈને તો પહોંચાડી દીધા ભાઈ વન વર્લ્ડ ટાવરમાં. હાલો, આવજો કુંજભાઈ. ઉભો રહે. હાલો આવજો. પછી કુંજભાઈને એને પહોંચાડી દીધા લોકેશન, આપને તો ઉપડી ગયો ભાઈ ઓફિસ બાજુ નીકળવા. જાય ઓફિસે હવે.
એક તો રાજકોટનું ટ્રાફિક, જ્યારે જાય ત્યારે બંધ જ હોય. આજ તો આવડી બધી બસ ઊભી હતી, પછી એમ થઈ આવડી બસ ઊભી રહે તો આપને ઊભું રહેવામાં શું જાય, આપને પછી રહી ગયા ઊભા, બીજો તો કંઈ રસ્તો નહોતો. પછી ફાઇનલી આપને પહોંચી ગયા ઓફિસે. એ જઈને આપને પગથિયે જ ચડવા પડ્યા. આજનો દિવસ જ પગથિયે ચડવાનો.
રોજની જેમ નીકળી ગયા છીએ પડીકા લેવા.
હા, આવી ગઈ આપની દુકાન. પછી તો લઈ લીધી છાશના પડીકા. છાશના પડીકા લઈને પહોંચી ગયા આપને ઓફિસે. હા, એ રે જવો આપની છાશના પડીકામાં ભર્યા જેવા.
તો જમીન નીકળી ગયો પાછા. ભાઈને જમીન તો માવો તો ખાવો પડે, તો માવો ખાવા નીકળી ગયો. જય ગો માતા.
માવાના તો જમાના આવ્યો, હવે એ મશીનમાં ખોરાવા માંડ્યા. ઓ ટેણી, તે સબસ્ક્રાઈબ કરી ચેનલને? એટલે નથી કરી? જો તમે ન કરી તો તમે કરી દો સબસ્ક્રાઈબ.
પહોંચી ગયો તો માવો બાવો ખાઈ લીધો ભાઈ.
અને તું માપે માવા ખાજે, મોઢું નથી ઉઘડતું ને હજી માવા ખાશો.
પાછા ઓફિસે, બેક ટુ ઓફિસ.
હવે તો પગથિયેથી નહીં, લિફ્ટથી જ જવું હો ભાઈ. તો પછી તો બોલાવી લીધી લિફ્ટને. પછી એ ધીમે ધીમે લિફ્ટમાં પહોંચી ગયો આપણે ઓફિસે. શાંત થતાં જ આપણે નીકળી ગયા ઓફિસેથી, સીધા પહોંચી ગયા પાર્કિંગમાં. એ જઈને તો ગોતી લીધી આપની ગાડી, એ પડી. પછી પહોંચી ગયા ગાડીએ. પછી તો પહોંચી ગયો કૃષ્ણા મારવાડીએ પાણીપુરી ખાવા. એવા કેટલા લોકો એ પાણીપુરી ખાઈને મસાલાપુરી ડાયરેક્ટ માગી લ્યો, જે હોય કરી દો કોમેન્ટ. પછી તો નીકળી ગયો ઘરે. એ તો રસ્તામાં દેખાઈ ગઈ પાણીપુરી, વળી પાછી એ બ્રેક મારી દીધી હો. વળી ત્યાંની પાણીપુરી પણ ચાખી લીધી. ભાઈએ બનાવી દીધી મસ્ત એવી પાણીપુરી. પાણીપુરી ખાઈને પછી સીધા નીકળી ગયા ઘરે હો. હવે કી બ્રેક લેવાની થતી નથી. આજ માટે આટલું. આવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ કરી દો ચેનલને સબસ્ક્રાઈબ.